માંગે છે, એક વાર ભૂલ થઈ ગઈ બાપુ, અમને માફ કરો.
એક વાર માફ કરો.
બીજી વાર કદી નહીં કરતા.
બાપુ, નાનાથી મોટા દિયોદરમાં થયેલા છે, આખું ગામ અમને ઓળખે બાપુ. એક વાર મારા પપ્પાથી ભૂલ થઈ બાપુ, બસ એક વાર અમને માફી કરો.
એક વાર હાથ જોડીને વિનંતી છે, એક વાર માફ કરો બાપુ.
જો બીજી વાર બાપુ એવું થાય તો બાપુ, જાહેરમાં હું કહું છું, તમે જે સજા આપશો મને મંજૂર છે. બીજી વાર હું એવું કામ જિંદગીમાં નહીં થાય. મહેમાનગીરીમાં થોડુંક થઈ ગયું તો વિડીયો વાયરલ થઈ ગઈ હતી બાપુ, એક વાર અમને માફ કરો.
અને પછી પાટણથી કરી.
એ પાટણથી બાપુ, અમારે બીજા કોઈનાથી અમારે લેવા દેવા નથી બાપુ.
પછી તું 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 કહેતો હતો ને કે અમે જાશે તો કદાચ છોડશે ને લઈ જશે, એમ કહેતો હતો તું.
ના ના બાપુ, મારો તો લગ્ન થયેલા છે, બેઉ ભાઈના લગ્ન થયેલા છે.
બે ભાઈના લગ્ન
અમે તો કોઈ વીડિયો
તમે આ
બાપુ, રામ બી માફ કરી દે, ભગવાન બી માફ કરે બચ્ચું કો.
બાપુ, એક વાર તો ભગવાન માફ કરે.
કોઈ
તમે શાંતિથી ગામ છોડી દો.
સોશિયલ મીડિયામાં
એક વાર માફ કરો બાપુ, એક વાર તો ભગવાન રામ બી માફ કરે બાપુ.
કોઈ માફ નહીં કરે, ગામ છોડી દે.
મારો નાનો ભાઈ છે, હું તો કપડમાં રહું છું બાપુ, હું લગ્નમાં આવ્યો તો બાપુ, હું લગ્નમાં આવ્યો તો બાપુ.
સાંભળતો ગામના બાપુ સાહેબ સાથે મેં વિનંતી કરી છે, ગામ સાથે છે, દયા પ્રયત્નો છે, ટોટલી વેપારીઓ છે, બધા સમાજના માણસો છે. તમે જે કૃત્ય કર્યું છે એ ગામ સહન કરવા માંગતું નથી, એટલે અમે બાપુ સાહેબની વિનંતી કરી છે ગામ વતી બધાને, તમે ગામ છોડીને જ્યાં તમને આશરો લેવો હોય ત્યાં લઈ શકો છો. છેલ્લી વાર નહીં. હાલો બાબા,
કરો બાપુ, એક વાર તમે
એક વાર ભૂલ થઈ ગઈ
ના ના ભાઈ,
ભગવાન છો, એક વાર માફ કરો બાપુ.
ને બાપુ, જેને ગુનો કર્યો એ તો અત્યારે જેલમાં જ છે.
નાના તો મોટા છોકરા એવા થયા છે બાપુ.
તમે ગામમાં જુઓ ને, તમે તમારા મગજમાં જે કાવતરું કરો છો ને, આ બાપુ સાહેબની શરમે અત્યારે જીવી રહ્યા છે, તો તમે
કોઈ બારે બારે નહીં નહીં દિયોદરમાં નહીં.
એના બાપુ.
જીવતા હળગાઈ ગયો છો.